Tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me.
I grew up in a place where they told you what to chase, told you how to run the
મિત્રો, આજની મારી શરૂઆત નવો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરું છું.
Tell me what you want,
તમને આગળનો બ્લોગ બન્યા રહેજો. આગળનો બ્લોગ કેવો લાગે છે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બહુ મહેનતથી બનાવ્યો છે મિત્રો. અમારે યશભાઈ અમારી હમું જોવે છે અહીંયા.
I grew up in a place where they told you what to chase, told you how to run the race. Every move was on the page, but I didn't like their way. Had to fight and misbehave, had to find a way to change, had to leave to find my way. Caught up in a daydream, I be in my mind up there almost daily. It's how I pass time, no opinions safely. It's how I understand what I want in this place, see. Cause everybody wanna tell you bad things, what could go wrong, what fame brings, but success is a finicky thing, and if you ain't sure, no, it'll never be.
મહાદેવનું મંદિર છે અને અહીંયા આપણે દર્શન માટે આવ્યા હતા. તો તમે જોઈ શકો છો અહીંયા અંદર અહીંનો નજારો, સમુદ્ર છે, આ મોટો પહાડ છે, પહાડની પથ્થર છે, આ પથ્થરવાળી જગ્યા છે અને મહાદેવનું મંદિર છે અહીંયા. લાઇટની જરૂર પડશે, લાઇટ નથી. મહાદેવનું મંદિર છે અમર. કારણે મહાદેવના આપણે દર્શન નહીં થાય, અંદર ખૂબ જ અંધારું છે. તો અહીંયા મહાદેવ અત્યારે બિરાજમાન છે, તો મહાદેવને આપણે અહીંથી દર્શન કરી લઈએ. તો મિત્રો, આમાં દર્શન તો નહીં થાય, અંધારું છે એના માટે. તો આ વિડીયો આપણે દર્શન કરવા માટે આપણે બનાવ્યો હતો. અહીં લગીનો વિડીયો તમે જોઈ શકો છો. મહાદેવ છે આમાં ઓલી સાઈડમાં. અને આપણે દર્શન કર્યા પણ અંધારું એટલું હતું એટલે આપણે દેખાણું નથી, દર્શન નથી થયા. મને થયા પણ તમને ના થાય, કારણ કે અંધારું એટલું હતું ને આપણી આગળ એવી કોઈ લાઇટ પણ નથી, તો આપણે લાઇટ ના કરીને દર્શન કરી શકીએ. તો નેક્સ્ટ ટાઈમ મિત્રો મને કોમેન્ટમાં જણાવજો, તમે જો દર્શન કરવા હોય તો હું સ્પેશિયલી પાછો બીજી વખત હું અહીંયા વિડીયો બનાવીશ.
Ratneshwar Mahadev જે છે તે આમની નીચે એક ગુફા જેવું હતું, આપણે જોયું ત્યાં એની નીચે હતું ને આપણે અત્યારે એની ઉપર છીએ.
I grew up in a place where they told you what to chase, told you how to run the race.
તો આ સમુદ્રનો ઇલાકો, આ બધું. ઓલી સાઈડમાં એક મંદિર છે, Meldi માતાનું મંદિર છે, પણ અહીંથી ઘણું બધું લાંબુ છે.
Every move was on the page, but I didn't like their way. Had to fight and misbehave, had to find a way to change, had to leave to find my way.
જોઈએ હમણાં શું થાય છે, એવું લાગે તો જોશું, હમણાં દર્શન કરીએ કે નહીં એની સાઈડમાં.
Caught up in a daydream, I be in my mind up there almost daily.
પણ બહુ લાંબો રસ્તો છે અહીંથી પણ, અને બધો પથરાવ ઇલાકો છે, પથરાવ ઇલાકો અને બહુ આમ hard ઇલાકો છે આ બધો.
It's how I pass time, no opinions, safely. So I understand what I want in space here, cause everybody wanna think bad things. What could go wrong, what fame brings, but success is a finicky thing, and if you ain't sure, then you'll never be.
અહીંયા આમ પગ મેખવાનું ત્યાં આમ કઠિન છે થોડુંક અહીંયા. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આ નજારો, આ નજારો તમે જુઓ. આ મારી પાછળનો નજારો જે કાંઈ તમને દેખાય છે બધું સમુદ્ર, સમુદ્ર, સમુદ્ર ને પથ્થર. મિત્રો મારા નવા નવા બ્લોગમાં નવું નવું વસ્તુ હું તમને બતાવતો રહીશ, તો મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આ બ્લોગ તમને કેવો લાગે છે તો પણ કોમેન્ટમાં મને કોમેન્ટ કરજો. મિત્રો આજે મારા ગુજરાતી ઓડિયન્સના કારણે અને પબ્લિકની વગર તો અમારું વજૂદ કાંઈ ન હોય. પબ્લિક અમને સાથ સહકાર ને સહયોગ કરે છે ત્યારે અમારી ચેનલ આગળ ગ્રોથ થાય છે. તો મિત્રો આજે મારું એટલું કહેવાનું કે હું જે બ્લોગ બનાવું છું તે બ્લોગમાં આપણે આવું આવું નવું નવું કંઈક ને કંઈક બતાવતા રહીશું. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં. Gujarati blog one મારી ચેનલનું નામ છે.
મિત્રો, અમે અહીંથી નીકળ્યા જ્યારે ત્યારે અમને આ ખરાબ દુર્ઘટના જોવા મળી.
નમસ્તે.
તે અમે વિડીયો થોડો ઘણો શૂટ કર્યો. આખો બેરલની ઉપરથી ચડીને આની અંદર ખટેરો આખો મીઠાનો ભરેલો હતો, તે ચડીને અંદર ઘૂસી ગયો. મિત્રો, જે માણસ અંદર હકાલતો હશે, ડ્રાઇવિંગ કરતો હશે, એની હાલત શું થઈ હશે? મને તો નથી લાગતું કે માણસ બચ્યો હશે. અંદર બહુ ડેન્જર એક્સિડન્ટ આવડું જોવા મળ્યું અમને. અને આગળનો રોડ તૂટી પણ ગયેલો હતો. આખો ટ્રક નીચે ઉલટો થઈ ગયો અને આખા મીઠાની ઠેલી બેલી બધું નીચે દબાઈ ગયું.